બનાસકાંઠા જિલ્લાના છેવાડાના ભાભરમાં વહીવટી તંત્ર દ્વારા છેલ્લા કેટલાય સમયથી ભાભર ન્યૂ એપીએમસીથી ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તા સુધીના બંને સાઈડોનું દબાણ હટાવવાનું તંત્ર દ્વારા ઘણા સમયથી નાટક ચાલી રહ્યું છે. દબાણ હટાવતા પહેલાં શહેરમાં નગરપાલિકાની રિક્ષા દ્વારા લાઉડસ્પીકરથી એલાઉન્સ કરી દબાણકર્તાઓને ચેતવણી તેમજ નોટિસો ફટકારી અને ત્યારબાદના કોઈના કોઈ બહાને આ અભિયાન મોકૂફ રાખવામાં આવે છે, જેના લીધે આ હાઈવે પર ધંધા કરતા નાના મોટા લારી ગલ્લાવાળા તેમજ ચાની કેટલીવાળા તંત્રના આવા તાઇફાથી કંટાળી ગયા છે. ત્યારે આજે ફરી એકવાર વહીવટી તંત્ર દ્વારા શહેરમાં એક નોટિસ ફરતી કરવામાં આવી છે કે આવનારા 6 સપ્ટેમ્બરના રોજ ભાભર એપીએમસીથી ગાય સર્કલ રાધનપુર ત્રણ રસ્તા સુધીના બંને સાઈડના દબાણો હટાવવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ વખતે આ દબાણો તંત્ર હટાવશે કે પછી જૈસે the વૈસી સ્થિતિ જ સર્જાશે, કારણ કે અગાઉ પણ આવી નોટિસો આપવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈના કોઈ બહાને દબાણ હટાવો ઝુંબેશ મોકૂફ રાખવામાં આવી રહી હતી. તો આ વખતે ભાભર હાઈવે પરના દબાણો હટશે કે નહીં એ તો 6 સપ્ટેમ્બરે ખબર પડશે. જ્યારે બીજી બાજુ ભાભર શહેર કોંગ્રેસ પ્રમુખ હુકુમસિંહ એમ રાઠોડે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પ્રાંત કલેક્ટર, મામલતદાર અને ચીફ ઓફિસર દ્વારા પહેલાં દબાણ તોડવા તારીખ 15 આપેલ અને ત્યારબાદ 22 અને હવે 6 સપ્ટેમ્બરના રોજ હટાવવામાં આવશે. પરંતુ 18 મીટરમાં જે દબાણો આવે છે તે ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોનો આવે છે અને 24 મીટરમાં પાકા બાંધકામ આવે છે. માટે તમે કોઈપણના દબાણમાં આવ્યા વગર 24 મીટર સુધીના દબાણ વહાલા દાવલાની નીતિ અપનાવ્યા વગર તોડશે તો જ અમને સાચો ન્યાય મળશે તેમ જણાવેલ.